આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુર રેન્જ જંગલ વિભાગ દ્વારા ખરેડીથી ખેરના લાકડા ભરેલી ટ્રક સાથે બે ઝડપાયા. બાતમીના આધારે વલસાડ ઉત્તરના નાયબ વન સંરક્ષક ડીસીએફ લોકેશ ભારદ્વાજ દ્વારા અનામત વૃક્ષ ખેરનું લાકડું ગેરકાયદેસર રીતે લાવતા વાહનને અટકાવવા માટે વલસાડ ઉત્તર વન વિભાગ અને દક્ષિણ વન વિભાગની અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવ્યું હતું. આ બંને ડિવિઝનની ટીમ દ્વારા 6 મેના રોજ વહેલી સવારે ધરમપુર રેન્જમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એક ટ્રક ઝડપી લેવામાં આવ્યો, જેમાંથી અનામત ઝાડ ખેરના 727 લાકડા મળી આવ્યા, જે અંદાજે 7.9 ઘન મીટર જેટલું ખૈર લાકડું હતું. ટ્રકના ચાલકની ઓળખ સદ્દામ શેખ તરીકે થઈ હતી અને તેને ઘટના સ્થળેથી જ પકડવામાં આવ્યો. પ્રાથમિક તપાસ અને ડ્રાઈવરના નિવેદનના આધારે બીજા આરોપી પપ્પુ ઉર્ફે સુફિયન શેખને તેની રહેઠાણથી ધરપકડ કરવામાં આવી. પપ્પુ ઉર્ફે સુફિયાન શેખ એક રીઢો ગુનેગાર છે. અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલ છે. તે સુરતના ખેર લાકડાના કેસમાં પણ વોન્ટેડ હતો. આ બંને આરોપીઓને ધરમપુર ન્યાયમૂર્તિ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ જેએફએમસીના કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. પ્રાથમિક માહિતી પ્રમાણે ખેર લાકડું સુરતથી મહારાષ્ટ્રના ચીપલુન તરફ લવાઈ રહ્યું હતું. જીએસટીની ચોરી કરવા માટે ઇમારતી લાકડાને ઈંધણ લાકડું તરીકે બતાવી પરિવહન કરવામાં આવી રહ્યું હતું. આ કામગીરીમાં કુલ અંદાજિત 11 રૂપિયા લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વલસાડ વન વર્તુળના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર બી સુચિન્દ્રાના માર્ગદર્શન હેઠળ ગુજરાત વન વિભાગના અન્ય વર્તુળ, મહારાષ્ટ્ર વન વિભાગ સાથે સંકલન કરીને ગેરકાયદે અનામત વૃક્ષ ખૈર લાકડાની હેરફેર રોકવા મહત્વની સફળતા હાથ લાગી છે.